જય ભીમ જય સરદાર જો મિત્રો આજે ભાવનગર જિલ્લાના દેવી પૂજકના પ્રમુખ બની અને ફોન કર્યો હતો જે છે ભાઈ રવિભાઈ દેવી પૂજક હું ભાવનગર જિલ્લાનો દેવી પૂજકનો પ્રમુખ બોલું છું અને દેવ વિશે વાતો કરતાં કરતાં મારી નાખવાની ધમકી કરી કે તારો ટકો કરીને ફૂલેખું કાઢવું છે આ તમારા બાપની પેઢી છે હાલ કાયદો છે તમે ભણ્યા નથી તમે જંગલમાં હા ખેતર મારવાનો થતો કર્યો એટલે ટકા કરીને તમારો બાપનો બગીચો નથી કે તમે કોઈને ટકા કરીને હામૈયા કરો અને ફૂલેકા કાઢો ફૂલેકા કાઢવામાં માની મા યાદ આવી જાય બાપાનો બાપો યાદ આવી જાય કે તમને આટલા ભારત દેશની અંદર હાલ કાયદો પોલીસ અર્થતંત્ર કાયદો વ્યવસ્થા નામદાર કોર્ટ છે જે કોઈને તકલીફ હોય તો કાયદા થકી પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ પણ તમે ગુંડા બનીને કાંઈ તમે તમારી સમાજમાં કાંઈક કામ ઓલા હાથી બનવાની કોશિશ કરો છો એ હા હાલા મરે આ હા હાલો નથી કે મેવટા બાંધી મારી નાખો તે તડા નથી તેને તરતર તર કરતા પતાવી દો જિંદગી બગડી જાય પૂછી જાઓ હારા હારા હતા જેલમાં છે હજી સીટા નથી આસારામ બાપુને માંડ માંડ જામીન થયા હશે કેમ થયા છે ખબર છે એટલે હજી ખબર ન હોય એટલે કે આપણે ખાલી આમ સમાજમાં રૂડા બનવા માટે સમાજની અંદર હારા આમ મેસેજ પહોંચાડવા માટે અમે મનસુખભાઈને આમ કહી દીધું અમે મનસુખભાઈને તેમ કહી દીધું ઓડિયા વિડીયમ વાતો થાય પાણીયારીના થતા નહીં કોઈ અને એમાં બરાબર નહીં થાય આ તમારી ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં આપીશ ને તમારું રેકોર્ડિંગ પણ આપીશ અને તમારા મોબાઈલ નંબર પણ આમાં મૂકું છું કે તમે ખાલી વાતો કરીને પછી બીજા પછી પાછા બીજા વાતો કરી કરીને આમ સમાજની અંદર ખોટા ખોટા હીરો બનવાની કોશિશ કરો છો હીરા ન બને હો હીરા બનવું ઘંટી એને ઘવું પડે તો હીરો થવાય આપણે રોડમાં રકડીએ છીએ આરી પંખા પગીડની સાયકલ નથી ઘરે રેકડીઓમાં મા કેરા બેસો છો ખા પછી દ્રાક્ષું ને બોર બેસો છો ને પાછા તમે રાણા થઈને રકડો છો અને મારીને પણ ધમકી મારો એ ખારે બેસો નારિયર કેરા બટાટા બેસો રીંગણા બટાટાને બકાલાન ધતો કરો બાકી બીજું બધું રહેવા દીઓ એમ આ હેલું નથી કેમ કે એ બિઝનેસમાં ફેર છે બાંધવાની વાતો કરવી ફેર છે ફોનમાં ધમકીઓ કરવી ફેર છે કેમ કે ફોનમાં રેકોર્ડિંગ છે તમારા મોબાઈલ નંબર છે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપશું હવે ફૂલ કા કાઢવાય તો કોટલા સામાળી પોલીસ સ્ટેશનમાં જવાબ દેજે तो कैदी खुले को એટલે તમે ધર્મ થકી દેવના નામે રખા દાદાના નામે પાસા દાદાના નામે ભેસાસુરના નામે આવા બધા લફડા બંધ કરી દો અને ડાયા થઈ જાઓ તમારી કોઈની તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો કોર્ટમાં જાઓ પણ દેવના નામે આવા જે કાંઈ ધંધા કરવા છે દેવના નામે કુકડા કાપવા છે દેવના નામે પાડા કાપવા છે કોઈ દેવી દેવસ્થાન માંસ મટન ખાતું નથી તમે એના નામે તમારો ધંધામાં ભાગલા પડે છે તમને પ્રબલીફ થાય છે એટલે તમે સીધા આમ મારવા માટે ઉતરો છો કાયદો હાથમાં લ્યો છો એટલે એ સારું નથી થોડુંક વિચારી લો કોઈ વકીલોની સલાહ લઈ લો પોલીસ સ્ટેશનમાં જઈને પૂછો કે મારાને હામૈઓ કાઢવું છે મારાને ટકો કરીને ફૂલેખું કાઢવું છે સાહેબને જઈને પૂછી લો નજીકનું પોલીસ સ્ટેશન હોય કે સાહેબ આવું કરી શકું એવું પૂછી લો વકીલોની સલાહ લઈ લો કાયદાની જરીક માધ્યમમાં રેન પછી વાત કરાય બાકી તમે એમ કે હું આવું રેકોર્ડિંગ કરીને મારી નાઈટમાં બતાવવા જાઓ ઉના અંદર ગૌરક્ષકોએ કામ કર્યું હતું ગૌરક્ષકોનું હિત જાળવવા ગયા હતા હજી એક્ટા નથી ગાવું યાદી ન પડી ખૂટિયા આડા ન પડ્યા એટલે આ ગાવુંના નામે ધર્મના નામે કાં હાથમાં લાકડા લ્યો પછી ની આકડા રોવા બે અંદર જ્યાં ભાષો દાડો છોડાવવાનો રકો ડાડો છોડાવવા ન આવે જામીનમાંથી કોર્ટમાં હજી કેટલાય હડે છે પૂછી લીજો હગા કુટુંબમાં કોઈ જેલમાં ગયા હોય આ કરાય કે નહીં એ જેલ છે ને મોટા મોટું મોઢ છે જ્યાં રખોડાર્ડો બારી રહી અને પા ભેંસો દાડો રહી ગેટની બારી રહી અંદર ન આવે કોઈ મેલડી અંદર ભેગી જામીનમાં આવી હોય કોઈ રખડ દાડો જેલમાં ભેગો આવ્યો હોય તો એકાદો બતાવજો એ બધા દેવ છે એને ખબર નથી દેવના નામે ડિટેક્ટ કરવાના એ બધા બંધ કરી દો અને મારીને આપનીને આવી ધમકી કરવામાં આ ઓડિયાની અંદર જેટલો બને એટલો શેર કરજો આ મોબાઈલ ઉપર જાગૃત નાગ નાગરિકો હોય જે આવા ધર્મના ધૂતારાઓ જે ભૂવા ભરાડીઓ જેને આવા માંસ મટનના બોગડા કાપવાનું જે કાંઈક આવું કરતા હોય એને ફોન કરીને સમજાવો કે કઈ દેવે આવું કામ કર્યું છે ક્યાં દેવે તમે ફૂલેકા કાઢવાનું કીધું છે ક્યાં દેવે મારી નાખવાની ધમકી કીધી છે પણ જરીક આવા નામના બિંડક કરી અને ભુવાન માતાજીના નામે ભવાડા કરોમાં એટલે આ ભાઈ પ્રમુખ છે આ દેવી પ્રમુખ બનીને આવ્યો છે પણ ત્યાં તો લગભગ રીંગણા બટેટા વેચતો હોય છે એટલે આ બટાટા વેચવાળાને તમે જરીક ફોન કરીને કહો કે રીંગણા બટેટા કેમ વેચાય આ ભાઈ પ્રમુખ બનીને આવ્યો છે જેટલો બને એટલો વિડીયો તમારા સગા કુટુંબમાં મિત્ર સર્કલમાં બધું શેર કરો જેથી કરીને આવા અંધ્રદ્ધાના જે દલાલો હોય ધર્મના જે દલાલો હોય

ત્યાં રોડ ઉપર છે ને ખાટી મામા બેઠા છે એટલે એને તમે પૂછજો કે મારે મનસુખભાઈ ને મળવું છે એટલે તરત જ તમે એને ત્યાં બોલેરો પણ ત્યાં રાખ્યો હોય તમારે કઈ લઈ જ ના તમારે જવું નહીં પણ લઈ જ જા ત્યાં પોલીસ નો બોલેરો હોય પડ્યો હોય આપડી પાસે બધું કમ્પ્લીટ આવી રાખ્યો છે સીસોડો સમજ્યા હા પણ ખાટી વર્દી હોય તો ગુનો બતાવીને તો લઈ જતી હોય ને તમે સમજતા નથી તમે મળવા આવો છો એટલે તમે મળાવાય ગયા પોલીસ સ્ટેશન માં મળાવો આમ તો તમને મને મળી ન શકો.

આવેદનો પોલીસ તો એક આઈટમ નથી તમારું છે અમે ક્યાં કહી તમે માનો તમે ગયો હું તો મારી પોતાની વાત કરીશ હું તો અમારા રખાદાતા વાત કરું મેં તમારા રખાદાતા થોડું કીધું અમારો દાદો છે બાપ દાદા નો હોય તમારે તમારો દાદો મનાવું હોય તો અમારા અમારે દાદો પૂજાય દડો પૂજાય પાડા પીર પૂજાય પૂજાય તમારે અમારે થોડું કઈ તમારો રખો અમારો રખો ફેર નહિ અમારે અમારો રકો છે જુદો આવે તમારો રકો જુદો તમે અટાણે અમારી પાણી પીતા નથી તમારો રકો મારે શું લેવા દેવા ઈ તમે અટાણે અમારી મારે શું મારી વાત મનસુખભાઈ હા

જો હું હું મનસુખભાઈ તમને એમ કઉ છું સત્તર ની કેબાય નથી હું એટલી ચેબાયટ છું બરાબર અરે કદાચ હતર ની તો એ આપડે ને ખબર ન હોય જો હું તારી રાત વીસ જણ ને સોદું બનાવું મારું વધારે હાલે માં બરાબર

ઈ અમારા ઘરે પાણી પી તમે પાણી પીતા નથી તમારી દેવી તમારી કરતા મહાન હોય અમારા ઘરે આવે અને અમારા ઘરે હારી લાગે તમે સમજો છો તમે નથી આવતા ઈ તમારી દેવી આવતા ઈ નું સન્માન કેવું થાય

ભણેલ ની વાતો છે ખોટા ખોટા કરો કરતા હોય કરો ને નેસા દાદા ની ખબર હોય આ મનસુખ દાદા ની ખબર ન હોય બહુ અઝડ ના પેટ નો છે આમાં ખબર એવું નથી

પછી અમે નિશાળીમાં બધા મારા દાંત કાઢતા જો રખો આવ્યો જોર રખો આવ્યો એટલે મને લાગી સર એટલે મારા બાપા ને કીધું મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો એટલે ઈ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું એટલે મનસુખ ઉર્ફે રખો છે

નગર અમારે અમારે ગણતરી હતી સિંહ લગાડવાની કીધું છે ને આ બધા કીધું ક્રિપાલ સિંહ દલપત સિંહ એવા બધા નામ એટલે મારા બાપા મારે સિંહ લગાડવું પણ મારા બાપા નું નામ હતું ગોવો ગોવો સિંહ કરવા ગયા કોઈ વાત ભેગું નહોતું ગોવા સિંહ બે જુદા પડતા એટલે એમાં અમે સક્સેસ ન ગયા પછી મારા દાડા માં રાખું દાના સિંહ તો કોઈ તોય ભેગું નહોતું ગોવા સિંહ દાના સિંહ ભારે કરી આપણું દાડી પાનું ફાટી ગયું આખો આંકડો તૂટ કોઈ વાતે ભેગું નહોતું નકર અમારે તો આમાં રખો રાખવા ની ગણતરી જ નાતી મારી કેમ કે અત્યારે તો મારા ભાઈ ના છોકરા નું નામે છે ને પૃથ્વીરાજ છે મારા છોકરા ના છોકરા નું નામ છે ને યશવંતરાજ છે કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું કેમ કે અમે બધા જંગલ માં રકડીએ એટલે સિંહ ને એમ બધા ફાયદો થાય ઓમ તો જાનવર જેવું નામ થાય પણ તોય મેં કીધું બધા લગાડે તો આપડે લગાડી દઈએ મનસુખભાઈ ગમે ત્યાં એક જણા ની મુલાકાત લઇ લો તમારી બોલો ભાઈ બાજુ માં કોક કઈ છત્રી હતા તઇ અમે બત્રી થોડા અમે છત્રી છીએ હા અમે બત્રી નથી અમે છત્રી છીએ બત્રી તો મોઢા રાખી છે હા બાકી બધા અમે છત્રી વરસાદ માં કઈ લાગી ભીહ માં કઈ લાગી બધે હા બત્રી મોઢા છત્રી બારે અને એક ગોવા છત્રી એક આ ઉનાળા દ્રાક્ષ ને કેળા વેચી છત્રી તમે કઈ છત્રી વિશે વાત કરવા માંગો છો

સમાજ નો વિરોધ નો કરો સમાજ નો વિરોધ કરતો હું છું એક મારા બાપા નું દીકરો રખો અમારામાં આવા નામ રાખતા પણ અમે તો ગોવન દાનોન ઈ બધું પણ અમે ઈ બધા નામ કાઢ નહી હા

આ મારું દીકરું કીધું નામ માં એક આંકડો તૂટતો હતો સોગંદનામું કરાવ્યું એટલે સોગંદનામું કર્યું સોગંદનામું ગોવિંદ આવી રીતે નામ માં બહુ ગલાણા નગર મારું નામ રખા રખાસી ગોવિંદ કોઈ વાતે ભેગું ન થાય આખું કુટુંબ બરબાદ થઈ કરો રખાસી કરવો છે મન કહે હાલો મને રખાસિંહ એક કરીને બતાવો તમારો દીકરો થઈ જાવ તમે એકવાર મને રખાસિંહ કરીને બતાવો જો કોઈ વાત નહીં છે મારું નામ રખોડ તો મેં મારા બાપા કીધું મેં કીધું હાર નામ તો કે તારી ફૂઈ રહી ગયું મેં મારી ફૂઈ બુધિ વગર નહીં તમે બુદ્ધિ વગર આવું નામ ભાપ ને ઘરે રખાયા તો મારા કેવા નામ રાખે હમ એટલે પછી મેં રખો કઢાવી અને અમારે મનસુખ કરાયું પછી મનસુખમાંય છે ને તમારી તમારામાં ન શોખું હોય અમારા અમારા ધર્મ નામ શોખ હોય

તમે એમ કહો કે લોન લઈ લો તમે હા એટલે અમે તમને શું કે તમે આવો આવ તમે આવ સેલી ક્વોલિટીમાં ગણું છું અમાર ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય આમાં કેટલા જોટો વિજય માલિયા કરોડો રૂપિયા લઈને વિહી ગયો તેની હું સેલી ક્વોલિટીમાં ગણતો લોકેશન માંગન આ બધું લુખા થતું હોય એટલે અમે લુખા નથી અમે સજ્જન માણસ અમે કાનદાસ બાપુ માણસો છીએ અમે તમારા માઇલે નથી અમે ફૂટમાં નથી અમે તો દાસ માણસ છીએ

જો હા દાદો કેટલો ફાયે છે હા રવિભાઈ બાપ નું નામ ક્યુ બાપ થયા હવે કાલ તો અરે અરે જ નામ પ્રમુખ બોલું બાપ મને ઈ ખબર ન પડે વાહ રવિભાઈ વાહ વાહ વાપગીર ના પ્રમુખ વાહિ બાપ પગીર ના પેદા થયા ઈ તો મને તમારે માને પૂછ્યો બાપ કેવી રીતે છોકરા પેદા થાય મારે કરવા જ માય ગયો

હા મનસુખ દાદા રખા દાદા હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા ચાલો ભાઈ જય પિતાજી હાલો રાખું છું હા વાંધો હજી સારું રાખો ના ના અમે બીજા નંબર ફોન

તમારી મારે કડી આવી હતી પણ મારે મેળો નો રાજીનામું તમારો બાપ નથી આમાં કોક તમે ગોત છે કઈ ભાઈ પણ રવિભાઈ આપડે બેન સમાધાન કરનાખી મારે તમારા બાપુ નું નામ પડે